વાહ જીજે 2.
હે જય દશામાં. હે દશામાં, હું એ મોનતા મોની તીરી પૂરી થઈ ગઈ છે અને આ હું મોનતા પૂરી કરી. હે એ મા દશામાં.
કીધું કચરો વાળી જા, મારા મંદિરે જવું છે, પણ મોર્નિંગ ને ખેતરમાં નાખી દી કીધા વગર. તો કચરો વાળ્યા કરજો તો કંટ્રોલ લેવડાવો હોય છે, બખાડો બખાડો કરી નાખે.
કર આખો દાડો બૈરો જુઓ કામ કર. કેટલી ફેર કહું લે તારા આ બૈરો જુઓ કામ નહીં કરવાનો.
અલે એવું નહીં લે, આ તો વારવું પડે હોય કે નાખ બખાડો થાય મારે તો હજી.
અલે હું બાપા હું કુદે વારું લે બિંદાસ છે, આખો દાડો ફરવાનું કેટલી વાર છે?
હેડો તૈયાર છો, મંદિરે જવાનું.
હા લેડો ગાઈ કાઢ તો ફટફટ દશામાં દર્શન કરી ફટલાન ઘેર.
હેડ ચાલ હેડ, પછી આવીને વારી.
આઈ વારજો. મને તો કુદા પાર જ નહીં આવે.
જો કોઈ તો તારું છે લે, વાય કરવા શું કરવાનું કે બેહી વાય.
જો અરે ખબર હતી તો હેડો હોમાં કુદા કોમો ઠેકોણો જ નહીં હોતો.
અલે અરે એક નંબરના ચોર છે, મને બધી ખબર છે, ચોરી કરી ફરાર થઈ ગયા છે એને તો.
ઓવા ઓવા મારા હિંમત તો મારી આઈડિયામાં પાલે નક્કી ઘેર જ નહીં હોય.
અલે મારા ઘેર તો ચોરી કરી દેવાની ચકદો છોડી નાખું, મેરા પતા નહીં, એમ એક નંબર કા ખૂંખાર બંદા હું.
તું મારી ઘર તો ક્યાં ચોરી કર?
ઓહો, બગાડમાં આવો આવો, ચમ આવું પડ્યું યાર?
કરવા.
હો હો, મજામાં છો યાર?
એનો કે યાર દર્શન કરવા જવાનું હોય.
આહો.
ચોકન દર્શન કરવા જવાનું?
અલે કીધું તું તો ખરા ભાઈ, તમે ફરી હના જો.
અહીંયા અહીંયા ચો કીધું છે યાર?
અલે 10 દાડા પહેલા વાત તો થઈ હતી કે આપણે દર્શનમાં આવીને દર્શન કરવાની જવાનું.
ચોકન?
અલે પેલા ઘેર યાર, દર ફેર તો જઈએ છીએ, ભૂલી હના જોશો તમે.
ઓવા ઓવા નહીં. એ તો
આ તો ધો નાખો.
આ એવું કીધું યાદ રાખો, દારૂ ચોરીઓ કરો પછી કીધું યાદ રે.
એ આની વાત કરું છું યાર.
એ તો કોને તો આપણે દર્શન કરવા જવાનું નહીં.
અને મોરું થઈ છે, અંધારું થઈ જાય એમ કહેવાની વાત છે.
એટલે મૂર્તિ લાવ્યા છો ને?
ઓહો બધું જ છે, ખાલી આપણે દર્શન કરવા જવાનું છે.
એવું છે એમ?
ઓવા.
અને હું ના આવું તો ના ચાલે યાર?
ના, પોત પછી લઈ લેજો, દશામાં મિલવાના પડી.
એટલે દર ફેર જઈએ છીએ એટલે આપણો કહેવાય ને લાઈન તૂટી જાય એટલે જવું પડે.
અહીંયા પણ મારા પૈસા બેંકમાં પડ્યા યાર, હાલ તો ગીજામ નહીં.
વાંધો નહીં, વાંધો નહીં, તો થોડા પોત પછી પડ્યા છે ને ધ્યાન ચાલશે.
અહીંયા યાર રૂપિયો નહીં પડ્યું યાર.
ચાલશે તો કાલ બાલ મિલજો એનો અત્યારે તો.
દર્શન કરીને આવતા રહે, શું હતું છે?
ચાલો.
આજે હેડો જઈએ વાંધો નહીં.
હેડો હેડો.
કોમના પૈસા ચોરી કરવાના, આટલા પૈસા આલવા તો તું.
તું બંધ થાન ભાઈ, જવા દે. જય દશામાં.
જય દશામાં.
કાંઈ દશામાં.
યા.
5થી 6 વર્ષ થઈ ગયા, બસ સલેંગ વૈકન આયા. આપણું કેવું,
પોચે પોચ વાર આપણે દર્શન કરવા આ છઠ્ઠું વર બેઠી હો.
આપણે તો જિંદગી તો જીવીએ ને તો આગળ એટલે દર્શન કરવા આવવાના આપણે. શું કેવું તાન
આ માતાજી કયો લગીર કોક મનતા કોની બીજા દાડા પૂરી તાનો
થઈ જાય કામ. હું કેવું કરુબા કરુબા ઓ કરુબા ઓ
હા હા કેશાજી બરોબર.
ચોકન ધોન છે
ભક્તિ.
ઓ યાર, ભક્તિ માતાજી માં ધોન ના રાખવી પડી યાર.
અલ્યા, એક દાડો મીચી મોનતા મોની ખબર હો?
ના હોય
મારું હાગું નતું થતું, હું કહું મારું હાગું નહીં થતું દશામાં તો મેર પાડો.
ના.
બીજા દાડા તો ડોશી આવી ઘેર.
ઓહો હો, ઈ વાત તો 40 વર્ષ થઈ ગયો.
તાનો
લ્યો તો ડોહી કમ્પ્લીટ છે તાન તો.
અત્યારે તો ઘોડા જેવી.
અને આ જોજો પૈસાનું બંડલ
હા, તો થપકી થપકી કરે માતાજી કોમ જ એવું કરે.
પણ વયથી રૂપિયો વયથી આગો પાછો ના થાય પાછો. પણ ખુલ્લું પડી જાય પણ ભાઈ રૂપિયો આગો પાછો ના થાય. શું કેવું કર્યું બા?
ઓ યાર, એ સાચી વાત.
તાન પછી
માતાજી આટલું આજ હોય ને પાછું યાર.
તાન પછી
માતાજી હાજરા હાજરું.
હવે જઈશી તાન?
ના ના, બેહીએ યાર.
ના ના જઈએ.
આવજો તાર.
હેડા હેડા.
ઓહો, 50,000.
અરે આ કાળુ બહાર ડકો.
ઓ યાર, તો ભક્તિ ભાઈ લીનમાં થઈ ગયું તું યાર, એવું હતું.
આ લેડો.
ઓ આવું આવું.
6 મહિનાથી બાઈક ગાલી મેલી છે, કોઈ કોમમાં આવતું નહીં. થાય તો 5-10 હજારમાં કોકના વેકી મારું છે. પડે પડે અમને હરાહી ના કરતા ઈ જ કામ કરવું પડશે. ખોલવા માટે તો ખુલે છે કેટલી જગ્યા પચવી છે.
અરે
એટલે ચોકન નહીં જશો, ઠેકાણું છે તમારો ઘરનું તારું બારું મારી જતા રહો.
એ અહીંયા ખુલ્લું ના રખાય, અંદર ચોરીનો બધો સામાન ચેટલો પડ્યો છે તને ખબર નહીં પડતી.
ચાવી લાવજો ને, ચાવી લાવ.
અહીંયા પણ આખું નહીં યાર, બાઈક ખોલવાનું નહીં, તું તો લઈ જોઈ એમ કે છે.
એટલે પડે પડે હરસો વેકી મારીએ જે 5-10 હજાર આ ખબર છે પડતી નહીં.
અહીંયા વેચવા જઈએ તો પેલી પોલીસ દંડે દંડે આ કાઢી નાખીએ યાર.
એટલે પડે પડે તો આવું ના રાખતે ઘેર આવશે તો લોચો પડશે.
ના, કોને એવું કરવાનું છે ખબર છે? કોને આપણે કટિંગ કરીને બંગાળી એમ જવા દેવાનું છે, બીજું કશું ના થાય. અને તું આ બાઈક લઈને ફરવાની વાત જવા દે, આપણા માટે જોરદાર એક આઈડિયા લાવ્યો છું.
બીજી વાત જવા દો તો મારે નવું નવું કાલ બાઈક જોવો, ચોખ્ખી વાત છે, મજા આવી જાય.
બાઈક જોવો છે ને કાલ?
ઓવા
અહીંયા તું તો હું વાત કરું છું, અત્યારે પેલો તને ખબર છે દશામાનો વરસ ચાલશે કે નહીં ચાલતો?
ચાલુ ચાલુ
હું બકાટભાઈ કીધું થઈને જતા આમ દર્શન કરવા.
પણ દર્શન કરવાનું છો આવી છે તમારે?
અહીંયા અહીંયા આ તો દર્શન કરવા ગયો તો, પણ મારી વાત તો ખબર યાર.
હા બોલો.
દર્શન કરવા ગયા હતા ને તે એક ભક્ત હતો, એને એવી બાધા રાખી હતી, એને બાધા પૂરી થઈ ગઈ અને 50,000નું બંડલ મેલી નીકળ્યો છે.
હા
તે આપણે એ બંડલ ગમે તે ત્યાં ચોરી કરીને લાવવાનું છે.
ના ભાઈ ના, આપણે ચોય આવું નહીં, ચોય આવું નહીં. આપણે તો એક ગરીબનું અને એક માતાજીને પૈસા ના લેવા ભાઈ.
ચમ નહીં આવું યાર? અહીંયા યાર ભત્રીજો ખોવાઈ ગયો. પેલા ભત્રીજો જેવો હતો, ગરીબ ના મોઢામાં ખાવાનું કાઢીને ખાઈ લેતો હતો, એમ નામ બંગલા બોલ્યા છે.
એટલે માતાજીનું ના લેવા એટલે ફૂટી નીકળશે યાર, સમજતા નહીં કાકા તમે.
ઓહો, એવું છે એમ?
ઓહો,
આ તારું તો મૂર્તિઓ મૂર્તિઓ બધું વેચી કાઢ્યું છે અને અત્યારે કેમ ના પાડું છું એમ કે છે તું?
ના લવાય મને એટલે એમ જ પડે, એ ભૂખી લેવું સારું પણ લવાય નહીં. ચોખ્ખી વાત છે.
ઓહો, કોક ગામમાં છોકરું ફરતું હોય ને એના લઈને જાઉં ને એને બાઈક લઈ આલું, તમે જુઓ ખાલી. તાર ના હોય તો કોઈ નહીં.
એવું નહીં કાકા, પકડાઈ ગયા તો.
અહીંયા હું નહીં અંગાત અત્યાર સુધી પકડવાને નહીં, અત્યારે જેમ પકડાઈએ.
અરે ગામમાં રહેવું કાઠું પડી જાય, બીજું તો કશું નહીં.
અહીંયા આપણે કોઈ ના કાઢે લે તો કોક આવે તો કહેવાનું જય માતાજી જય માતાજી, અમે તો દર્શન કરવા આવ્યા છીએ યાર.
પણ હું પૈસાના હાથ નહીં અડાડું, ચોખ્ખી વાત છે.
અહીંયા ખાલી તાર હોર નાખવાની, હું ઉઠાઈ તો લઈ.
હેડો
હા, જજે ફટાફટ. ભત્રીજા, જોઈએ આ બંદર પડી જવો.
બંડા તો પડી સર,
આપણો દશામાએ પ્રગતિ કરી દીધી છે, તું જોઈ રાખજે, કોઈ આવે નહીં,
તમે લેવાનું કરો ફટાફટ થી કેમ કરજો.
જોઈ રાખજે હો. હે દશામાં, અમારા પૈસાની જોરદાર જરૂર પડી છે હો, અને તમે આજ તો અમને પૈસા આલી દીધા છે હો. એ દશામાં સારું કરજો. ઓહો, ખાસા બધા ભત્રીજા, ખાસા બધા પૈસા કોઈ આવે.
અલે જલ્દી કરો કે પણ હેડો કે ગણવા નહીં લઈ જા હેડો.
ઓ, લઈ લીધા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.